હાલો દોસ્તો, કેમ છો બધા? આજે ફરીથી એક વ્લોગ લઈને આવ્યા છે અને અલગ શોટ લઈને. આગલા શોટ તમે જોતા રહેશો તો તમારા માટે સારું રહેશે અને તમારી બેટિંગ સ્કિલ થોડી ઇમ્પ્રૂવ થશે, થોડું બેટર થશે. માટે વિડીયોને થોડા જોતા રહેજો, લાઇક શેર કરતા રહેજો. અને આજે નવો આજે શોટ છે કે એકદમ ફૂલ લેન્થનો બોલ આવે તો એને સ્ટેટમાં લોંગ ઓફ લોંગ ઓન કેવી રીતે છક્કો મારો તેના વિશેની આજે વાત કરશું આપણે. તો ઘણા બેટ્સમેન હોય કે તેમને એ બોલે થોડી જજ કરતા નથી અને ગમે તેમ મોસ્ટ ઓફ તો સારું જ મારતા હોય તો, પણ કોઈક કોઈક બેટ્સમેન એવું હોય કે તેમને એક શોટ સારો આવ્યો, બીજા શોટે પણ એવો શોટ નહીં મારી શકતા. માટે આપણે એ શોટની આજે ડ્રીલ કરશું, તો તમે ધ્યાનથી જોજો અને થોડું શીખવાનો પ્રયત્ન કરજો. તો સૌ પ્રથમ આપણે પોઝિશનમાં આવશું. પહેલાં આપણી પોઝિશન આ રીતે આપણા ડાબોડીમાં આપણા ઓફ સાઈડમાં મારવો હોય શોટ, ઓફ સાઈડ ઉપરની સાઈડ એકદમ સામેની તરફ છક્કો મારવો હોય તો બોલની લાઈન જોશું તો આપણે આ રીતે ઊભા રહીએ છીએ તો થોડો બહાર બોલ આવશે, થોડો સ્ટીકના થોડો નજીકના થોડો બહાર. બહારની સાઈડ બોલ આવે, બહારની સાઈડ મતલબ આ બહારનું સ્ટમ્પ છે, એ સ્ટમ્પથી થોડું બહાર પાંચમા છઠ્ઠા સ્ટમ્પનો બોલ, બહાર પગ કાઢશું. બહાર પગ કાઢીને બોલને એકદમ નજીકથી લેશું કે આ પત્તું તમને દેખાય તો ઠીક છે, ત્યાં રહ્યું આપણે નિશાન મેળવ્યું છે તે એટલામાં ટપ્પો પડ્યો, પગને બહાર કાઢ્યો અને થોડા ઝૂકીને આપણે શોટ મારશું. થોડા આપણે ઝૂકીને આપણી બેટ જે બેટ હોય આપણું એને થોડું જોરથી ઉપર લાવશું અને ઉપરથી નીચે ઝૂકીને આ રીતે આપણે પોઝિશન બનાવીને શોટ મારશું. આ બેટને પૂરો રોટેટ કરશું તો પાવર મળવાની શક્યતા રહે પૂરેપૂરી, તમારો બોલ પણ સારો આગળ લંબો જશે. તો એકવાર ફરીથી જોઈ લેજો. એકવાર પોઝિશન બનાવી, બહારની સાઈડ બોલ આવ્યો, એકદમ ફૂલ લેન્થનો બોલ છે, તો પગને બહાર કાઢ્યો, પહેલાં ઝૂકીને બોલને જોવાનો છે પૂરેપૂરો, જોઈને એકદમ આ રીતે પૂરા જોશથી બેટને ઘુમાવશો તો સારી રીતે છક્કો સારો જશે. એને રીતે સ્ટેટમાં હોય તો સ્ટેટમાં થોડો સ્ટીકના લેવલના બોલ આવશે, કે સ્ટીકમાં આવશે બોલ, તો એ રીતે એમાં આપણે આ જ પોઝિશન બનાવવાની છે આપણી. એકદમ પગ સીધો કાઢશું, પગને સીધો કાઢીને આ રીતે બોલને જોશું, પૂરો પૂરો આવવા દેવાનો, ઠેઠ એકદમ ફૂલ લેન્થનો બોલ હોય તો એમાં પણ આ રીતે છક્કો મારશું આપણે. એમાં પણ શું કે બેટને આ રીતનું રાખશું, થોડું થોડું બેટને સીધું રાખશું, સીધું શોટ પૂરો થાય પછી જ આપણે આ બેટને આમ થોડું રોટેટ કરવાનું છે. પહેલાં જેટલું બને એટલું બેટને એકદમ ફ્લેટ રાખવાનું અને આવી ફ્લેટથી આમ છક્કો મારવાનો છે. તો શું તમે ચૂકવાનો ચાન્સ ના રહે, તમે બોલ્ડ ના થઈ જશો. ઘણા લોકો એ સીધો બોલ હોય છે તેને આ રીતે મારતા હોય, આ રીતે મારવામાં શું કે તમે ચૂકી જાઓ તો એકદમ તમે બોલ્ડ થઈ જાઓ. કેટલા બેટ્સમેન એવા હોય છે તે આ રીતે શોટ રમતા હોય, તો તમારે એવું કરવાનું નથી. તમારો પગ સીધો રાખવાનો છે, બેટને એકદમ સીધું રાખવાનું છે. બેટનું જે મોઢું હોય એ સીધું બેટનું મોઢું રાખવાનું છે. સીધું રાખીને આ રીતે તમે શોટ મારશો તો એક બે એક પણ બોલ ચૂકશો નહીં અને સારી રીતે છક્કા જશે. તો હવે લોંગ ઓન તરફ શોટ મારશું તો એમાં થોડું આપણી પોઝિશન થોડી ચેન્જ થશે કે આ રીતે પગને થોડો સાઈડમાં રાખશું. જે અભિયાલ સીધો રાખતા હતા સ્ટ્રેટ માટે, તો એને થોડો સાઈડમાં કરશું, થોડી આપણી શોટ ખેલવાની થોડી જગ્યા આપશું. તો જોઈ લેજો, આ રીતે બહાર કાઢશું પગને અને થોડો આપણા શરીરનો બોલ આવશે, મતલબ આપણા શરીરનો હોય, સ્ટીકનો બોલ હોય તો આ રીતે શોટ મારી છો. બહુ ઓફ સાઈડનો બોલ હોય તો આ શોટને ટ્રાય ના કરતા, ખોટો તમે ઉલરી જશે બોલ, ખોટો આઉટ થઈશું, કેચ આઉટ થઈશું, પૂરેપૂરો પાવર નહીં મળે. એના માટે તમારે સ્ટ્રેટનો બોલ હોય કાં તો તમારા શરીરના લાઇનનો બોલ હોય તો આ રીતે તમે આરે શોટનો ઉપયોગ કરી શકો. તો જોઈ લેજો, આ પગ કાઢ્યો, જોયો બોલને, આ રીતે પૂરું ફ્લિક મારશું, એકદમ પૂરો રોટેટ કરશું આપણે બેટને. આ લોંગ ઓન તરફ એકદમ આસાનથી છક્કો જતો રહેશે. જોઈ લઈશું એક વખત. ઓફ સાઈડ માટે થોડો પગને દૂર કાઢ, લેન્થનો આટલા આજુબાજુમાં આવશે, બરોબર. તો એના માટે આપણે પૂરો પગ કાઢીને પૂરો સ્કેચ કરશું આપણા પગને, લેન્થ પર જશું એકદમ. તો બોલની જે લેન્થ હોય એના આજુબાજુમાં આપણો પગ પડશે તો તમારે ફંબલ નહીં થાવ. જે ફંબલ થઈ જાવ મતલબ આ રીતે આ રીતે તમે થઈ જશો એ ના થાય. એના માટે તમે એકદમ પોઝિશનમાં સારી રીતે આવશો તો મિનિમમ આટલા આજુબાજુ બોલ પડ્યો છે, બરોબર. તો પગના આપણા આજુબાજુમાં આટલા રાખવાનો છે, એકદમ કમ્પ્લીટ તમે શોર્ટમાં ખેલી શકશો, તમારે સ્ટેબલ રહેશે બોડી, તો એકદમ સારો શોટ રહેશે. તો એકદમ જોઈજો કે આ આ રીતે પૂરો રોટેટ કરવાનો છે બોડીને. સ્ટ્રેટ માટે એકદમ પગ સીધો, આ રીતે ઝૂકીને મારશો ને, જેટલું ઝૂકીને બોલને જોશો અને ઝૂકીને આ રીતે આ રીતે મારશો પછી ઉપર થશો તો શોટને એકદમ તમે નજરથી જોશો, બરોબર, એકદમ આસાનથી શોટ લાગશે. તમારે શોટ શોટને મારો છે તે તે બાજુનું મોઢું રાખશું, બેટનું જે મોઢું હોય એ રીતનું રાખશો ને તો બોલને આપણે કમ્પ્લીટ જે દિશામાં મેકલો છે તે જ દિશામાં જશે. તો ઓફ સાઈડ માટે એકદમ બેટને આ રીતે સામેની તરફ, સ્ટ્રેટ માટે સામેની તરફ અને લોંગ ઓન, લોંગ ઓનમાં આ રીતે થોડું અંદર ઝુકાવશું બેટને, અને પૂરો રોટેટ કરશું. આ જે ઓફ સાઈડનો બોલ હોય, સ્ટ્રેટનો બોલ હોય, સીધો એટલે કે સ્ટમ્પનો બોલ હોય, તને તે બોલને તમે લેગ સાઈડમાં પૂરો વારવા જશો, ચૂકી જશો તો બોલ થવાના ચાન્સ પૂરા રહેશે. લેગ સાઈડના રમવા જશો તો એકદમ બેટ વળી જશે અને બોલ પછી આવશે તો આ તમારા ટો ઉપર ઉપર આવશે બોલ, તો તમારો બોલ ઉછળશે અને તમે આઉટ થઈ જશો. તે એના માટે તમે બેટને પડખું તમારું સીધું રાખો અને સ્ટેટમાં સ્ટેટનો બોલ હોય તો સ્ટેટમાં રમો, સાઈડનો બોલ હોય, શરીરનો બોલ હોય તો તમે વારવા જઈશો તો તમે લેગ સાઈડ મારો તો વાંધો નહીં. તો એના માટે તમારે સ્ટેટનો બોલ હોય તો આ રીતે આ રીતે ના પોઝિશન કરો. એમાં ઘણા ઘણા બેટ્સમેનો બોલ થતા હોય છે, કેચ પણ ઉડી જતા હોય છે. તો જે રીતનો બોલ હોય એ રીતની તમે પોઝિશન બનાવો. સ્ટેટનો બોલ હોય તો સીધું બેટને કરો અને એકદમ પૂરું જોશથી મારો તો એકદમ આસાની પડશે.